દેશના રેલવે મિનિસ્ટર અશ્વિની વૈષ્ણવે ભાવનગર આવીને ભાવનગરથી અયોધ્યા ટ્રેનને લીલી ઝંડી બતાવી છે. એટલે ભાવનગરથી અયોધ્યાની નવી ટ્રેન આવતા સોમવારથી નિયમિત ધોરણે રેગ્યુલર દોડવાની છે. તો આ ટ્રેન કઈ રીતે ચાલશે, તેનો રૂટ કઈ રીતનો રહેશે, તેનો ટિકિટનો દર કઈ રીતનો રહેશે, ભાવનગરથી અયોધ્યા ક્યારે પહોંચવાનું, અયોધ્યાથી ભાવનગર આવવાનું કઈ રીતે અને કઈ રીતે પ્રવાસીઓ માટે, આમ તો દર્શનાર્થીઓ માટે, કારણ કે ભગવાન રામના સાનિધ્યમાં જવાનું છે, અયોધ્યા નગરી જવાનું છે, તો એ બધી વાત આજની સ્ટોરીમાં છે. ઓગણીસ હજાર બસો એક નામની ટ્રેન આવતા સોમવારથી દર અઠવાડિયે એક દિવસ માટે ભાવનગરથી અયોધ્યા જશે. ભાવનગરથી એ બપોરે દસ મિનિટે તે ટ્રેન ઉપડવાની છે, એટલે એકને પચાસ મિનિટે ભાવનગરથી ઉપડશે અને તેના જે રેગ્યુલર બધા સ્ટેશન છે, સિહોર, ધોળા, બોટાદ, વિરમગામ અને મહેસાણાવાળો રૂટ ટ્રેનનો રહેશે. મહેસાણા, આબુ રોડ, અજમેર, જયપુર પણ આવશે, એટલે ત્યાંનો પણ લાભ મળી શકે. ત્યાંથી કાનપુર, લખનઉ થઈને અયોધ્યા પહોંચશે. અઠ્યાવીસથી ઓગણત્રીસ કલાક જેવો સમય ભાવનગરથી અયોધ્યા સુધીની મુસાફરીમાં થશે, કારણ કે સોમવારે બપોરે ભાવનગરથી દર્શનાર્થીઓ ઉપડશે તો એ અયોધ્યા પહોંચતા મંગળવારની સાંજ, એટલે કે સાંજે સાડા છ કલાકે ટ્રેન અયોધ્યા પહોંચાડશે. એ જ ટ્રેન ઓગણીસ હજાર બસો બે નામની ટ્રેન ત્યાંથી રિટર્ન મંગળવારે રાત્રે જ ચાલવાની છે, તે પ્રકારનું આયોજન છે. એટલે સાડા છ અયોધ્યા કેન્ટ પહોંચ્યા પછી એ ટ્રેન ચારેક કલાક ત્યાં પડી રહેશે. તેની બધી જે કાંઈ મેન્ટેનન્સ માટેની વિધિ હોય, પ્રક્રિયા હોય, તેમાંથી પસાર થઈને ફરી એ ટ્રેન મંગળવારે રાત્રે અયોધ્યાથી સાડા દસ કલાકે નીકળશે. એટલે દર્શનાર્થીઓ જો અયોધ્યા રોકાવું ન હોય ને માત્ર દર્શન કરવા હોય તો દર્શન કરીને પણ નીકળી જવાય, અથવા આવતા અઠવાડિયે એકાદ અઠવાડિયું રોકાવું હોય તો તેમના માટે પણ કમ્ફર્ટેબલ રહેશે. મંગળવારે રાત્રે સાડા દસ કલાકે અયોધ્યાથી ટ્રેન ઉપડશે, જે પછી બુધવારે રાત્રે એટલે ચોવીસ કલાક અને ગુરુવારે વહેલી સવારે પાંચેક વાગે એ ટ્રેન ભાવનગર પહોંચશે. આ જ રૂટ જે જતા સમયે હતો એ જ રૂટ ઉપર ટ્રેન દોડવાની છે. એટલે આવું તેનું ટાઈમ ટેબલ છે. ઓગણત્રીસ અઠ્યાવીસ કલાક જેવો તેનો સમયગાળો છે. આ બધા સ્ટેશન એ રેલવે ટ્રેનમાં અત્યારથી નક્કી કરવામાં આવ્યા છે. અને અઠવાડિયું એટલે કે અઠવાડિયે ટ્રેન છે, દર અઠવાડિયે ટ્રેન દોડવાની છે. ઉપરાંત તેના જે ટિકિટના દર નક્કી કરવામાં આવ્યા છે તેમાં વીસ જેટલા કોચ લાગવાના છે. લગભગ પંદરસો કિલોમીટર જેટલું ભાવનગરથી અયોધ્યાનું અંતર છે અને એમાં આટલી કલાક થવાની છે. એ પ્રમાણે ભાવનગરથી હરિદ્વાર જવા માટે પણ હવે સુલભ બન્યું છે અને રેગ્યુલર ટ્રેન મુસાફરોથી ભરાઈને વ્યવસ્થિત રીતે ચાલી રહી છે. હવે અયોધ્યાની ટ્રેન પણ ભાવનગરને મળી છે. તો એ ટ્રેનમાં જે વીસેક કોચ લાગવાના છે, પંદરસો કિલોમીટર જેટલું અંતર છે, તેમાં બધી જ કેટેગરી સમાવિષ્ટ છે જે રેગ્યુલર ટ્રેનમાં હોય છે. સ્લીપર કોચ છે, third A C, three tier A C coach છે, ટુ ટાયર એસી કોચ છે. ટિકિટના જે દર છે એ સ્લીપર ક્લાસ માટે છસો પચાસ રૂપિયા ટિકિટ છે. એટલે ભાવનગરથી સ્લીપર ક્લાસમાં એટલે સૂતા સૂતા જવા માટે પ્રવાસી હોય છસો પચાસ રૂપિયાની ટિકિટમાં ભાવનગરથી અયોધ્યા પહોંચી શકે છે. તેમાં થ્રી ટાયર એસીનો જે ટિકિટનો દર છે એ સત્તરસો વીસ રૂપિયા જેવી તેની ટિકિટ છે અને ટુ ટાયર એસી હોય તો એની ટિકિટ પચીસો રૂપિયા સમથિંગ છે. એટલે આ પ્રકારની ટિકિટના દર છે, આવી રીતનું આયોજન છે. અને એ ટ્રેનની બધી વાત કર્યા પછી એટલું જ બોલવાનું થાય, જય શ્રી રામ.